ડાકયને ડમરું વાગતા રે ૐ નમઃશિવાય.
ડાકને ડમરુ વાગતા રે ૐ નમઃશિવાય.
શ્રાવણમાં શિવાલયો ગાજતા રે ૐ નમઃશિવાય.
શ્રાવણમાં શિવાલયો ગાજતા રે ૐ નમઃશિવાય.
આય દેવમાં દેવમાં દેવ છે મોટા,
દેવોમાં દેવ મહાદેવ છે મોટા,
એને ગમે છે રે ભાંગના લોટા.
એને ગમે તે ભાંગનાર લોટા.
એ ધતુરના પાન ભોળા ચાવતા રે ૐ નમઃશિવાય.
ધતુરના પાન ભોળા ચાવતા રે ૐ નમઃશિવાય.
ડાકયને ડમરું વાગતા રે ૐ નમઃશિવાય.
ડાકયને ડમરુ વાગતા રે ૐ નમઃશિવાય.
આખા બ્રહ્માંડમાં એક જ વૈરાગી,
આખા બ્રહ્માંડમાં એક જ વૈરાગી,
તો પણ સંસારમાં સાચા અનુરાગી.
તો પણ સંસારમાં સાચા અનુરાગી.
હે ભક્તોની ભીડ ભોળા ભાંગતા રે ૐ નમઃશિવાય.
ભક્તોની ભીડ ભોળા ભાંગતા રે ૐ નમઃશિવાય.
ડાકયને ડમરું વાગતા રે ૐ નમઃશિવાય.
ડાકયને ડમરુ વાગતા રે ૐ નમઃશિવાય.
શ્રાવણમાં શિવાલયો ગાજતા રે ૐ નમઃશિવાય.
શ્રાવણમાં શિવાલયો ગાજતા રે ૐ નમઃશિવાય.
હીરા માણેકના મોતી ન જોઈએ,
હીરા માણેકના મોતી ના જોઈએ,
ખાલી એક બીલીના પાંદડે રાજી.
ખાલી એક બીલીના પાંદડે રાજી.
હે ભવાનીને ભોળા ભરમાવતા રે ૐ નમઃશિવાય.
ભવાનીને ભોળા ભરમાવતા રે ૐ નમઃશિવાય.
શ્રાવણમાં શિવાલયો ગાજતા રે ૐ નમઃશિવાય.
શ્રાવણમાં શિવાલયો ગાજતા રે ૐ નમઃશિવાય.
જાગો કૈલાસ રાજ આજે સોમવાર છે,
જાગો કૈલાસ રાજ આજે સોમવાર છે.
મારી પૂજામાં ગંગાની ધાર છે.
મારી પૂજામાં ગંગાની ધાર છે.
ભોળા મને બહુ વાલા લાગતા રે ૐ નમઃશિવાય.
ભોળા મને બહુ વાલા લાગતા રે ૐ નમઃશિવાય.
ડાકયને ડમરો વાગતા રે ૐ નમઃશિવાય.
ડાકને ડમરું વાગતા રે ૐ નમઃશિવાય.
બાલકૃષ્ણ
લાલ કી જય, બિલેશ્વર મહાદેવની જય.